વિહજ વિહજ વાવે વડલો, મિયાલડી વાવે હજારના બાજરો. કહેવાય છે ધાર્યું ધણીનું થાય, પણ અણધાર્યું બેઠું કરી લાવે તો મારી વિહજ લાવે. ફૂટનો વાહડો રોપ્યો, મારા નોની આ ભલિયાની વિહજને મળવું છે. ગોમનું દારૂ ગોપી પટેલની ખડીકે આવ્યું, તારી વિહદ ઘેર છે કે નહીં? મા તે દાડ વહમી વાઘરે કોમને ભાગરે આવી. ઉડણજી વહડા ઉપરથી હેઠો ઉતરને મારી વિહદ પરગોમનો મોઢવો માલવા જઈશ. નહીં મળે માં, નહીં મળે માં, અને ઘરનો યારો નહીં મળે માં. નહીં મળે માં, નહીં મળે માં, આખીઓ ખડક નહીં મળે માં. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો. નહીં મળે માં, નહીં મળે માં, રાહો ન મોન શાક નહીં મળે માં.
નહીં મળમાં, નહીં મળમાં, રાધી જેવો તને નહીં મળમાં. આજે રહો તો ફૂલને વધાવું, આજે રહો તો મોતીડે વધાવું. આજે રહો તો ફૂલને વધાવું, આજે રહો તો મોતીડે વધાવું.
છોડી વેલ.
નહીં મળમાં, નહીં મળમાં, અને ઘર યારો નહીં મળમાં. નહીં મળમાં, નહીં મળમાં, હો ભલા જેવા નહીં મળમાં. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો. રો રો દેવીઓ આજનો દાડો, રો રો દેવીઓ આજનો દાડો. આજે રહો તો મોતીડે વધાવું, આજે રહો તો મોતીડે વધાવું. અને ઘરની મોહોણીની વાત ના થાય, ખડકની મોહોણીની વાત ના થાય, રાહ મોન જગની માતા કહેવાય. મારી માતાની વાત ના થાય, મોન જગની મોહોણીની વાત ના થાય, આખી આ ખડકનું માવતર કહેવાય.
ભલ્યો ને માતાની વાત ના થાય, ભલ્યો ને માતાની વાત ના થાય. રાજુ સતીશ નો માવતર કેવા. મારી ગોડા ભાઈની માતાની વાત ના થાય, ગોડા ભાઈની માતાની વાત ના થાય. હર્ષમણી નો માવતર કહેવાય. બરોબર. અને સાહેબ, અમારા નિમંત્રણ કમલેશભાઈની ફરમાઈશ હોય અને ગાવું હોય ત્યારે નાથ છે ભાઈ, વિહોતર નાથ, માલધારી સમાજ. હું કહેતો નહીં કે ભણવાની જરૂર નહીં, આખી સમાજને ભણો ગણો ને આગળ આવો. ગઈડીનું જીવન જયું એવું આપણું નહીં જાય. પણ કહેવાય છે એક દાડાનો સમય એવો હતો, ગઈડિયા ભણવા જતા પણ ઢોર માલની એટલી જાડાઈ હતી સાહેબ, ભણવાનો રૂપિયો નતો. એવા સમયે કપરા દાડા કાઢી ભણી ગણી ઓછું ભણ્યા પણ ગણ્યા જાજુ, કારણ કે દેવનું ગણતર હતું. જાજુ ભણજો પણ ગણતર મારી પરહાર મેં માતા કોણ છે, કઈ માતાને કયું બાજ જોવો છે, કઈ માતા પછી કઈ માતા પિયાલો પી જાય છે, કઈ માતા કયા લેખની બેઠેલી છે, આ ગણતર સમાજને નહીં હોય તો સાહેબ દીવા પાછળ જરૂર અંધારું આવે. અને આટલું ગણતર રાખો, બાર બત્રી પોર રાત દાડો અજવાળું અંધારું કોઈ દાડો તમે મને ગાવા બોલાવો એટલા માટે નહીં સાહેબ, પણ ગાવા બોલાવો કે ના બોલાવો પણ જેની પેઢીએ આ ગણતર છે એનું દેવ કોઈ દાડો નહીં હાય. નાત જોઈને કોઈ દાડો પાછળ કો ના રાખો, ભલે પેરમણી ના મળે પણ હસતા મુખે બોલાવી એને ચા કહુંબો કરાવો, એટલે જ તમારું દેવ રાજી હોય. બાકી રૂપિયાની જરૂર સાહેબ એ તો એક વ્યવહાર તમારો હાચવે છે, બાકી આલ્યું મેલું કોઈ દાડો શકરાભાઈ કોઈનું પોક્યું નહીં પોકે નહીં. અન એના ઉપર મારે ગાવું હોય, કોઈનું ગયેલું છે નહીં સાહેબ, મેં પોતે પોતાનું બનાવેલું છે. દુનિયા આપણી કોપી કરે સાહેબ, આપણે નહીં.
ગાયોનું ભણતર ઘરનું સણતર, ગાયોનું ભણતર ઘરનું સણતર, ના આયો માયા ભણતર ઓ મારે મહોણીમાં. એ ના આયું એ ભણતર ઓ મારે મહોણીમાં. આ નાયું નિહારનું ભણતર શિક્ષણનું શિક્ષણ, નિહારનું ભણતર શિક્ષણનું શિક્ષણ. કહેવાય છે ને, જેના ઘરમાં ગયું મોણા ના હોય એને વર્તા હોય સાહેબ. આખો દાડો મજૂરી કરજો, પણ વડવો માણસ બેઠો હોય એની જોડે ચોવીસ કલાક તો નહીં પણ બે કલાક ગુજારજો. બસ એ પેઢીનું સો વર્ષનો માણસ જોણે છે કરા ભાઈ, કયા કોણ માતા કયા લેખની છે, કઈ માતાનું ખણ કોણ છે, આટલું તમારી પેઢીને તમારી નાભીએ પડ્યું છે, કોઈ દાડો દુઃખ ના હોય. કે આયુ એ વડવા રબારીનું ભણતર ઓ મારી મહોણીમાં. હા ભલે.